જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું ઘઉંના લોટ અને બટાકાનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી navonasto, જે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને એકદમ ઇન્સ્ટન્ટ બનીને રેડી પણ થઈ જાય છે. તો તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને subscrib ના કરી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી subscrib કરી like, comment, share જરૂરથી કરજો. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો તેના માટે મેં અહીંયા દોઢ વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તમે મેંદાનો લોટ પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને થોડા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કર્યો છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે એટલા માટે. તેની સાથે મોણ માટે અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તમે ઘી પણ એડ કરી શકો છો. હવે એકદમ સારી રીતે તેલ, મીઠું ને લોટ સાથે મિક્સ કરી લેવાનું છે. આપણે આ નાસ્તો એકદમ હેલ્ધી બનાવીએ છીએ ને એટલા માટે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. તમે મેંદો પણ ઉપયોગ કરી શકો છો. હવે થોડું થોડું પાણી એડ કરીશું અને મીડિયમ ડો બનાવીને રેડી કરવાનો છે. તો જેમ જેમ જરૂર લાગે તેમ તેમ પાણી એડ કરી અને લોટને એકદમ સારી રીતે આપણે મસળતા જવાનું છે, જેથી લોટ એકદમ સરસ સ્મૂથ ડો બનીને રેડી થાય એટલા માટે. તો હાથની મદદથી થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ખૂબ જ સરસ એવો લોટ બાંધીને રેડી કરી લઈશું. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે, ઉપરથી થોડું તેલ એડ કરી દઈશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી તેને સાઈડ પર મૂકી દઈશું રેસ્ટ માટે. હવે મસાલો બનાવવા માટે અહીંયા મેં બે ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે. તેલ ખૂબ સરસ એવું ગરમ થઈ જાય એટલે તેની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કર્યું છે. જીરું અને રાઈ ક્રેકલ થઈ જાય એટલે તેની અંદર હિંગ એડ કરી છે અને ત્યારબાદ એકદમ ઊભી સ્લાઇસમાં એકદમ પાતળી કટ કરેલી અહીંયા મેં ડુંગળી એડ કરી છે. તમે એકદમ ઝીણી પણ સમારીને એડ કરી શકો છો. હવે તેને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે અને થોડા સેકન્ડ માટે આમ જ તેને ચલાવી લેવાની છે ડુંગળીને. ત્યાર પછી તેની અંદર આપણે મીઠા લીમડાના જે પાન આવે તેને એડ કરવાના છે, જેનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ જ સરસ આવે છે. તમે કટ કરીને પણ એડ કરી શકો છો. તીખા લીલા મરચાં એડ કર્યા છે અહીંયા અને આદુ લસણની પેસ્ટ પણ એડ કરી છે. તમે જો લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, એમ જ આદું પણ એડ કરી શકો છો. હવે મરચાં, આદુ લસણની પેસ્ટને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેને પણ થોડા સેકન્ડ માટે આવી જ રીતે કૂક કરી લઈશું.
ત્યારબાદ હવે તેની અંદર અહીંયા મેં બાફીને મેશ કરેલા બટાકા એડ કર્યા છે. બે બટાકાને એકદમ સારી રીતે બાફી લીધા હતા અને ત્યારબાદ મેશ કરી લીધા હતા. હવે તેને પણ ડુંગળી સાથે એકદમ સારી રીતે આપણે પહેલાં તો મિક્સ કરી લેવાનું છે. એકથી દોઢ મિનિટ માટે તેને આમ જ આપણે કૂક કરવાના છે. બટાકા થોડા શેકાઈ જશે ને તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે તેની અંદર મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. અહીંયા મેં થોડું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને થોડો ચાટ મસાલો એડ કર્યો છે. તમે તેની જગ્યા પર આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ એડ કરી શકો છો. ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. થોડો હળદર પાવડર પણ એડ કરી દીધો છે મેં અહીંયા. હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. જો તમે લીલા મરચાં એડ ના કરો તો તમે અહીંયા તીખું લાલ મરચું પણ એડ કરી શકો છો. હવે મસાલો ખૂબ સરસ એવો રેડી થઈ ગયો છે. બધા જે મસાલા એડ કર્યા હતા તે પણ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને ત્યાર પછી મેં અહીંયા ધાણા એડ કરી દીધા છે, જેનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ જ સરસ આવે છે. હવે જે આપણે આ મસાલો રેડી કર્યો છે તેને ઠંડો થવા માટે આપણે સાઈડ પર મૂકી દેવાનો છે, જેથી મસાલો જ્યારે આપણે ઉપયોગમાં લઈએ તે પહેલાં ખૂબ સરસ એવો ઠંડો થઈ જાય એટલા માટે મસાલાને સાઈડ પર મૂકીશું. અને હવે ડો ચેક કરી લઈએ તો ડોને થોડો ટાઈમ થઈ ગયો છે અને ખૂબ સરસ એવો ડો સેટ પણ થઈ ગયો છે. તો પછી તેને એક ફરીવાર આપણે હાથની મદદથી મસળી લઈશું અને રોટલી બનાવીએ તેટલા આપણે લુવા બનાવીને રેડી કરી લઈશું. તો જે પ્રમાણે આપણે રોટલીના લુવા કરીએ છીએ તે જ પ્રમાણે આપણે તેમાંથી લુવા કરીને રેડી કરી લેવાના છે. ત્યારબાદ પાટલા પર થોડો કોરો લોટ લગાવીને તેને રોટલીના આકારમાં વણી લેવાનું છે. તો એકદમ પાતળી આપણે રોટલી બનાવીને રેડી કરવાની છે. એકદમ પાતળી, જેટલી પાતળી થાય એટલી પાતળી આપણે આ રોટલી બનાવી અને રેડી કરી લેવાની છે. તો અહીંયા હું પહેલાં એક બે જેટલી રોટલી બનાવીને રેડી કરી રહી છું, જેથી ફટાફટ આ રેસીપી બનાવીને આપણે રેડી કરી શકીએ એટલા માટે. તમે પણ પહેલાં રોટલી બનાવીને પણ રેડી કરી શકો છો અથવા તો એક એક રોટલી બનાવીને પણ તમે આ રેસીપી બનાવી શકો છો. તો અહીંયા આ રીતની એકદમ પાતળી રોટલી બનાવીને આપણે રેડી કરી લેવાની છે. રોટલી રેડી થઈ જાય એટલે જે આપણે બટાકાનો મસાલો બનાવ્યો છે ને તેને રોટલી પર એડ કરી દેવાનો છે અને એકદમ સારી રીતે આખી રોટલી પર તેને ફેલાવી દેવાનો છે. એકદમ સરસ તેનું પાતળું લેયર રોટલી પર લગાવવાનું છે, એકદમ થીક લેયર નથી લગાવવાનું. તો આરામથી તમે ચમચની મદદથી અથવા તો હાથની મદદથી આ જે મસાલો બનાવીને રેડી કર્યો છે તેને પાથરી લેવાનો છે રોટલી પર.
તો જે આ રેસીપી છે બનાવવામાં વધારે ટાઈમ પણ નથી લાગતો અને બાળકોને લંચ બોક્સમાં પણ તમે કોઈ યુનિક રેસીપી આપવા માંગતા હોય તો તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. હવે કિનારીથી રોટલીને ઉઠાવી આ રીતે ગોળ ગોળ કરી અને આખી રોટલીને ગોળ આકારમાં આપણે વાળીને રેડી કરી લેવાની છે. તો હલકા હાથે રોટલી વાળીને રેડી કરી લેવાની છે. પછી તેને થોડું પ્રેસ કરી હાથની મદદથી સાઈડ જે કિનારી છે તેના પર આપણે પાણી લગાડી લેવાનું છે, જેથી આપણે જ્યારે આ નાસ્તાને ફ્રાય કરીએ તો આ નાસ્તો ખુલી ના જાય એટલા માટે તેની કિનારી હવે હાથની મદદથી ગોળ કરી તેને થોડું પ્રેસ કરી વધારે ગોળ કરી લેવાનું છે. આ રીતે જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ જ રીતે તમારે પણ કરવાનું છે. તો એકદમ સારી રીતે થોડું ફેલાવી લીધા પછી ચાકુની મદદથી તેની કિનારી આપણે કટ કરી લેવાની છે અને કિનારી કટ કર્યા પછી બાકીના ભાગમાં તેને ચાકુની મદદથી આપણે કટ લગાવી લઈશું. થોડા થોડા પોર્શન કટ કરવાના છે, જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતે આપણે કટ કરી લેવાની છે. આ નાસ્તો બનાવવો ખૂબ જ ઇઝી છે અને એકદમ નવી સ્ટાઇલ છે જે બાળકોને ખૂબ જ પસંદ આવે છે. સ્કૂલ બોક્સના લંચ બોક્સમાં તમે આપી શકો છો. હવે આ રીતે એક પાર્ટ હાથમાં લઈશું અને તેમને બીજી હથેળી આ રીતે પ્રેસ કરી અને આ રીતે દબાવી દઈશું તો ખૂબ સરસ એવો નાસ્તો બનીને રેડી થઈ જાય છે. આ જ રીતે હું તમને બીજી એકવાર બતાવી રહીશ. તો આ રીતે હાથમાં ઉઠાવી તેને સહેજ આમ પ્રેસ આપીશું તો આ રીતે નાસ્તો બનીને રેડી થઈ જશે. આ જ રીતથી બાકીના બધા જ નાસ્તા આપણે બનાવીને રેડી કરી લેવાના છે. ફટાફટ આ નાસ્તા બનીને રેડી થઈ જશે. તો અહીંયા મેં બધો જ નાસ્તો બનાવીને રેડી કરી લીધો છે. હવે આપણે એક સ્લરી બનાવીશું. તો મેં અહીંયા મેંદો લીધો છે ચારથી પાંચ ચમચી જેટલો. તેની અંદર મેંદા પૂરતું થોડું મીઠું એડ કર્યું છે અને તેની સાથે થોડું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. હવે થોડું થોડું પાણી એડ કરી એકદમ પાતળી સ્લરી બનાવીને આપણે રેડી કરી લેવાની છે. નાસ્તા પર કોટિંગ કરવા માટે આપણે આ સ્લરી બનાવીને રેડી કરીએ છીએ, એટલા માટે તો થોડું જ પાણી એડ કરી અને એકદમ પાતળી આપણે આ સ્લરી બનાવીને રેડી કરી લેવાની છે, જેથી નાસ્તા પર ખૂબ સરસ એવો ક્રંચ આવે, ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી આપણો આ નાસ્તો બનીને રેડી થાય એટલા માટે. તો સ્લરી પણ રેડી છે અને નાસ્તો પણ બનીને રેડી છે. તો સ્લરીમાં પહેલાં નાસ્તાને એકદમ સારી રીતે આપણે ડીપ કરવાનો છે અને ત્યારબાદ ખૂબ સરસ એવું ગરમ થયેલું તેલમાં એડ કરી દેવાનો છે. તો તેલ પહેલાં એકદમ સરસ ગરમ કરી લેવાનું છે અને નાસ્તો એડ કરતા જવાનું છે. નાસ્તો એડ થઈ જાય ત્યારબાદ ગેસની જે ફ્લેમ છે તમે થોડી હાઈ ટુ મીડિયમ કરી શકો છો આ નાસ્તાને ફ્રાય કરવામાં. નાસ્તાને ફ્રાય થવામાં થોડો ટાઈમ લાગે છે, કેમ કે નાસ્તો ઉપરથી ખૂબ સરસ એવો આપણે ક્રિસ્પી બનાવવાનો છે, એટલા માટે અંદરથી સોફ્ટ રહે છે આ નાસ્તો, પણ બહારથી ખૂબ સરસ એવો ક્રિસ્પી બનીને રેડી થાય છે. તો આ નાસ્તાને આપણે ઉલટ પુલટ કરીને એકદમ સરસ ફ્રાય કરી લેશું. તો આ નાસ્તાને તમે પહેલાં બધો જ બનાવી અને આ રીતે જે સ્લરી આપણે બનાવી તેમાં ડીપ કરીને ફ્રાય કરીને નાસ્તો રેડી કરી શકો છો. તો આવી રીતે ઉલટ પુલટ કરીને નાસ્તાને ઉપરથી એકદમ સરસ આપણે ક્રિસ્પી બનાવવાનો છે. અવનવી તો રેસીપી આપણે ટ્રાય કરતા જ રહીએ છીએ, પણ મેંદાનો લોટનો ઉપયોગ કર્યા વગર આપણે ઘઉંના લોટમાંથી જો કોઈ રેસીપી બનાવીએ તો એ ખૂબ સરસ એવી હેલ્ધી પણ બને છે અને બાળકોને આપો તો બાળકોને ખૂબ સરસ એવી પસંદ પણ આવે છે, કેમ કે ખૂબ સરસ એવી ચટપટી આ રેસીપી બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ, એટલા માટે. તો નાસ્તો ફ્રાય થઈ ગયો છે, તો તેને તેલમાંથી આપણે બહાર કાઢી લેશું. તો અહીંયા મેં બધો જ નાસ્તો બનાવીને રેડી કરી લીધો છે. આપણે ghaunalotmathinavonasto બનાવ્યો છે ને, એટલે નાસ્તો થોડો ડિફરન્ટ લાગે છે, પણ ટેસ્ટમાં ખૂબ સરસ એવો ચટપટો ક્રન્ચી ટેસ્ટી આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો તમને જો મારી રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી subscrib કરજો, like જરૂરથી કરજો, આ વિડીયોને વધારે ને વધારે share કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં અને comment જરૂરથી કરજો. Thanks for watching. આવજો.